The Gujarat live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ છે બનાસકાંઠા જિલ્લાનું પેરિસ, એટલે કે પાલનપુર શહેર. અને પાલનપુર જે શહેર છે એ પાલનપુરનું પાલનપુર શહેરના બહાર, એટલે કે આબુ હાઈવે રોડ ઉપર આ એક પીપીટી ધોરણે બનેલું એક આ નવું બસ સ્પોટ છે. અને આ બસ સ્પોટ રાત્રેના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી આ ચાલુ હોય છે. અમદાવાદનું જે મિની માણેક ચોક કહેવાય એવું આ બસ સ્ટેન્ડ છે. અહીં પાલનપુરની ખાસિયત એ છે કે એની અત્તરની નગરી તરીકે ઓળખવામાં આવે છે, પણ અંદરનો જે વિસ્તાર છે એ અંદરના વિસ્તારને બાદ કરતા હાઈવે ઉપર જે આ નવું બસ સ્પોટ બનેલું છે એ બસ સ્પોટ આપ જોઈ શકો છો કે એને રોશનીથી શણગારવામાં આવેલું છે. દિવાળી પછીનો આ સમય છે અને અમદાવાદની અંદર જે રીતે લોકો રાત્રે નાસ્તો કરવા માટે શહેરમાંથી બહાર નીકળે છે અને નાસ્તાની જે દુકાનો છે એ દુકાનો ચાલુ જ હોય છે, એમ આ પાલનપુરનું જે નવું બસ સ્ટેશન છે એ નવા બસ સ્ટેશનની અંદર જે નાસ્તાની દુકાન છે, એટલે કે ખાણીપીણીની જે દુકાનો છે એ ચાલુ છે. દિલ્હી ગેટના જે પ્રખ્યાત ડાયા કાકા જે શ્રીખંડવાળા છે એ શ્રીખંડવાળાની દુકાન જો ખુલ્લી જ છે. અહીં સામે દવાઓ જે દવાઓની દુકાન છે એ, અને સામે હું તમને બતાવીશ કે નાસ્તા જે બજાર છે એ નાસ્તા બજારની જે દુકાનો છે એ ખુલ્લી જ છે. અહીં લોકો રાત્રે બે વાગ્યા સુધી, ચાર વાગ્યા સુધી અહીં નાસ્તો કરતા હોય છે. નવરાત્રિમાં તો એવું હોય છે કે અહીં રાત પડતી જ નથી. તો મિત્રો, આ પેરિસ નથી પણ આ પાલનપુર છે અને પાલનપુરનું આ જે નવું બસ સ્પોટ છે એ નવું બસ સ્પોટ લોકોને રાત્રે એટલે કે જમ્યા પછી એક ફરવા માટેનું એક સ્થળ પણ છે. અત્યારે ચોમાસાની સિઝન નથી, પણ હમણાં જ થોડા સમય પહેલાં પાલનપુરમાં વરસાદ હતો અને એ વરસાદ રહી ગયા પછી લોકો અહીં નાસ્તા માટે પાલનપુરનું જે બસ સ્ટેશન છે એને પસંદ કરે છે. અને સામે આપ જોઈ શકો છો કે જે એરોમા સર્કલ કહેવાય છે એ એરોમા સર્કલ સુધી અહીં લારીઓ લાગેલી છે. દિવાળી પહેલાં એટલે કે એકાદ મહિના પહેલાં અહીં અહીંના લોકલ મામલતદાર અને એસડીએમ એ બંને અહીંથી જે દબાણ હતા એ દબાણ હટાવવાની કોશિશ કરેલી, પણ થોડા સમય પછી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ યથાવત થઈ જાય છે એ પણ આપને જોવા મળશે કે અહીં જુઓ, રાત્રિનો સમય છે, પણ જો દિવસ હોય તો અહીં ટ્રાફિકની એટલી બધી સમસ્યા હોય છે કે બસપોર્ટ આવતા જે મુસાફરો છે એ બસપોર્ટમાં આવતા મુસાફરોને પોતાનું વ્હીકલ ક્યાં પાર્ક કરવું એની એક મોટી સમસ્યા હોય છે. બાકી અત્યારે રાત્રે જે લોકો બહારથી આવે છે અહીં ફરવા માટે, એમના માટે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ક્યારેક ક્યારેક અહીં ટ્રાફિકની સમસ્યાઓ અડચણ થાય છે ક્યારેક લોકો વચ્ચે, અને અહીંની જે બસપોર્ટની જે સિક્યુરિટી છે એ સિક્યુરિટી માટે વચ્ચે પણ સંઘર્ષના બનાવો બનતા હોય છે. The Gujarat live news, Banaskantha.